નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ વલસાડની, તો અડધી રાત્રે valsad railway station પર હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળ્યો હતો. માનસિક અસ્વસ્થ યુવક રેલવેની હાઈ ટેન્શન વીજ લાઇન પર ચડી જતા રેલવે કર્મચારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. રાત્રે પોણા એક વાગ્યે અમદાવાદથી વલસાડ આવતી ગુજરાત ક્વીન ટ્રેનના એસી કોચ પર આ યુવક ચડી ગયો હતો અને આ યુવક ટ્રેનના ડબ્બા પર ચડી હાઈટેન્શન વીજ લાઇન પર લટકી ગયો હતો અને જે દ્રશ્યો જોઈ રેલવે સ્ટેશન પર દોડધામ મચી ગઈ હતી. અને જો કે તાત્કાલિક રેલવેના હાઈટેન્શન વીજ લાઇનનો જે વીજ પુરવઠો હતો તે બંધ કરવામાં આવ્યો હતો અને આરપીએફ, જીઆરપી સહિત રેલવેના સ્ટાફ દ્વારા યુવકને સમજાવી અને પટાવીને સલામત રીતે નીચે ઉતારવામાં આવ્યો હતો.